હાલો
હાલો.
પિન્ટુભાઈ બોલે?
This call is now being recorded.
હમીર બારાડી બોલું ભાઈ, દેવભૂમિ દ્વારકા.
બોલો.
કેમ છો, મજામાં?
બસ શાંતિ છે.
મેં તમને આ ક્યારે એવું મેં તમને નિવેદન આપ્યું કે આ કોઈ સાબિત થાય એટલે હું તમારા સમર્થનમાં આવીશ?
ઉમેશભાઈ આત્રોલિયા સાથે તમે વાત કરી હતી?
હા, કઈ રીતે ને?
એમાં તમે શું બોલેલા હો? તમે પોતે એમાં સાંભળી લેજો.
મેં એવું કીધું તું કે એવું કઈ સાબિત થાય તો પોલીસ સ્ટેશન સુધી હું આવીશ, એવું કીધું તું.
મારે હમ ના ના, સમર્થનમાં આવીશ, તમે સાંભળી લેજો પેલા.
સમર્થન હું શબ્દ જ નથી બોલ્યો.
હું તમારા હું તમારા ભેગો હું હું તમારા રેકોર્ડિંગ નાખું. તમે એવું બોલ્યા હતા કે હું તમારા ભેગો હું.
સમર
તમે બોલ્યા કે નહીં ભેગો, એટલે એનો મતલબ શું થાય ખબર?
ભેગો સમર્થન હું શબ્દ નથી બોલ્યો.
સમર્થન થાય. હમ
તમારે રહેવાનું ક્યાં?
વિરમગામ,
એ ક્યાં આવ્યું?
અમદાવાદ.
બરાબર. તમે વિડિયા તો બહુ જોરદાર મારો હો, આમ એકદમ આમ તમારે વ્યૂ વ્યૂ સારા આવે છે.
હમ તે
બરાબર.
હમ
આવો ક્યારેક દર દ્વારકા બાજુ.
દ્વારકા બાજુ આવી જ છે, એમાં શું?
બરાબર. આપણે ભાઈ એવા વિડીયા બનાવવાના હે બે સમાજ વચ્ચે કે પ્રેમ ભાવના બની રહીએ.
પ્રેમ ભાવના, જો મારે કોઈ આહિર સમાજ હારે વિરોધ નહીં. તમે શું?
અત્યારે તું રેકોર્ડિંગ કરછો અને હું રેકોર્ડિંગ કરું.
હા, એટલે પેલા તો હે ને આપડે, મેં હજુ તમને તુકારો નહીં દીધો, એટલે આપડે બે સરખી રીતે ભાઈ તરીકે વાત કરવી ને એમાં.
નહીં નહીં, ભાઈ તરીકે હું તમને તમે તમે જ કહું.
હમ હા, એટલે અત્યારે તમે તુકારો બોલ્યા ને.
મારું કહેવાનું શું છે કે બે સમાજને આપણે ઉગ્રતા નથી લાવવાની, વિડિયા એવા સારા બનાવવાના છે.
હા
જો એક કોઈ ટાઈગર કરીને હે તમારામાં અને એક અમારામાં દેવું કરીને, એ બે હા એવું કહે કે અડધે સુધી તું આવ ને ઓલો કે અડધે સુધી હું આવું.
હમ હમ
હકીકતમાં બે પાસે કઈ છે નહીં વાહન, ફાંકા મારે હે બે.
હમ
હકીકતમાં ગ્રાઉન્ડ લેવલે કઈ થતું નથી એનાથી.
હમ
એટલે એ બધા વિડિયા બધા ફાંકા મારે છે, કોઈથી કઈ થતું નથી. આમાં મારો કહેવાનો મતલબ શું હોય, સમાજ સમાજને ઉપડે પ્રેમ ભાવના રાખવાની, સમજાણું?
એ વાત તમારી બરોબર જ છે, હું સ્વીકારું. એ ગમે તે હોય, જો દેવું ભાઈ કાંઈ હોય કે ના હોય મને માહિતી નહીં, અને જે ઓલા ટાઈગર ભાઈ હે એમની કાંઈ હોય કે ના હોય મને માહિતી નહીં, બરોબર?
હમ હમ ક્યાંનો છે આ ટાઈગર?
પણ એ ભાવનગર બાજુના જ હશે. પણ હું તમને શું કહેવા માંગુ છું,
અને દેવું દેવું હે સાંતલપુરનો.
હા, એ સાંતલપુર નો.
મેં એને એને ઓળખતું નથી કોઈ. હમણાં બે માર્કેટમાં આવ્યા અને બે જીકમ જીક કરે. હકીકતમાં બે સમાજને પ્રેમ ભાવના રાખવાની.
તમે એક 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 મિનિટ ખાલી મારી વાત સાંભળો.
હમ
તમે આજ દિવસ સુધી મારો એવો વિડીયો સાંભળ્યો કે જેની અંદર હું ખુલ્લેઆમ આહિર સમાજ વિશે બોલ્યો? હા, હું જયરાજનો વિરોધ કરું છું, કારણ કે એના વિશે વ્યક્તિગત મારા વિરોધ છે જયરાજ સાહેબ.
એ તો વ્યક્તિગત વ્યક્તિગત હોઈ શકે. મારો ક્યાંય વિડીયો જોયો ભાઈ તે? તમે જોયો કોળી સમાજ વિશે? હું નહીં બોલું કોઈ દિવસ,
તો હું ક્યારે આહિર સમાજ વિશે બોલ્યો?
એ તમારી વાત નથી એવી.
હમ.
હા, હું જયરાજનો ચોક્કસ વિરોધી હું, કારણ કે હા કાયદેસરની કાર્યવાહી એની પર થાય, એનો પણ જો ગુંડા લુખ્ખા તંત્રો ઘોડે જો એનો વરઘોડો કાઢવામાં આવે તો મને એનો કઈ વિરોધ નહીં.
કહેવાનો મતલબ શું છે, પણ એ સાબિત થાય તોની વાત છે ને.
અરે સાબિત થાય તો ની જ હું વાત કરું, સાબિત તો થાય છે, આજ નહીં તો કાલ.
ઈ ઈ અટાણે પ્રશ્ન નથી, ઈ જયરાજભાઈ નો પ્રશ્ન નથી. પણ મારો કહેવાનો શું મતલબ છે, આ જેટલા તમે આ ચાર પાંચ જણા વિડીયો હામ હામ જીકો હો ને, મારે કહેવાનો મતલબ શું હે, બે સમાજને પ્રેમ ભાવનાના સંદેશો આપવાનો હોય,
હમ એક વસ્તુ હમીરભાઈ, એક વસ્તુ મારી સાંભળો, હું આહિર સમાજ વિશે બોલ્યો હોય ને તો તમે મને કહી શકો, નો ડાઉટ, પણ મારા જયરાજ સાથે વિરોધ છે અને હું તમને ભય કહીને અત્યારે વાત કરું, મારે તમારે હારે કઈ લેવા દેવા નહીં, બરોબર?
એટલે શું છે, એકતા બની રહે. હમ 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 એ વાત સાચી છે. હમ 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 જી જી બિલકુલ
હા, મારા જયરાજ હારે હે, કારણ કે તમારા સમાજના વ્યક્તિને નિર્દોષને કોઈ મારી જાય તો તમને કેવું થાય? હું પોતે એક સામાજિક કાર્યકર્તા હું.
ભાઈ.
ચલો પાર્ટી બાલ્ટી ની તો અત્યારે સાઈડની જ વાત છે, પાર્ટી સાઈડમાં હું પાર્ટી સાથે જોડાણો છું, તમે પાર્ટી સાથે જોડાણેલા હશો, પાર્ટી બાલ્ટી બધું આ તમે ભલે બીજેપી માં હોય એ બધું અત્યારે સાઈડમાં.
એમ તો હમ હું યસ, હું બીજેપીમાં જ. હમ હમ
જયારે મારા સમાજની વાત આવે ને એમાં હું પાર્ટી કશુંનું રાખતો નહીં, મારો સમાજ એ જ મારું ગૌરવ.
હમ
હું પેલા મારા સમાજને રાખું છું અને પાર્ટી બાલ્ટી બધું પછી રાખું.
હમ
એટલે જયારે મારા સમાજની વાત આવે એટલે પાર્ટી બાલ્ટી હું માનતો નહીં, એટલા માટે હું કહું કે હા, જયરાજમાં જાહેરમાં વરઘોડો થઈ જાય એટલે આપડે વાર્તા પૂરી, આપડે કઈ લેવાના દેના નહીં.
જયરાજભાઈ નો વરઘોડો આજે નહીં નીકળે ને કાલે નહીં નીકળે. તમારે લખવું હોય ને રેકોર્ડિંગ કરવું હોય તો કરી લ્યો. કેમ કે ઈ ઈ જયરાજભાઈ રહ્યો ને મારો નાનો ભાઈ છે.
એ તો
મારા ભાઈનો વરઘોડો કાઢવો હોય ને
હમ હમ
તો કાયદાકીય રીતે બહુ લડવું પડે. અને જયરાજભાઈ નિર્દોષ છે, સાબિત થાય ને એ પછીનો પ્રશ્ન હે.
પણ ઈ ઈ ઈ તમે કઈ રીતે કહી શકો કે નિર્દોષ?
મારો ભાઈ મને બધું ખબર હોય કે મારો ભાઈ કોઈ દિવસ દુષ્કૃત્ય ના કરે, મારો ભાઈ દુષ્કૃત્ય કોઈ દી ના કરે.
તો પણ હું કહું ના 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 એ તો પછી હું એમ જ કહું ને કે મારો ભાઈ આજે સરપંચ છે, બરોબર, નવનીતભાઈ, એ મારો ભાઈ કોઈ દી ખોટું ના બોલે.
બરાબર. હમ ઈ સરપંચ સરપંચ નથી, પેલી વાત ઈ.
એટલે અમને અરે એનો ભાભી એ ચમ એ પેલા એ સરપંચ જ હતા, અત્યારે એના ભાભી સરપંચ છે, એ પેલા તો એ જ સરપંચ હતા ને.
ઈ નવનીતભાઈ સરપંચ નથી, ઈ વાત હું ક્લિયર કરી દઉં તમને.
અરે અત્યારે એ સરપંચ નહીં, પણ એ પેલા તો એ સરપંચ જ હતા ને.
પેલા હતા નતા ઈ વાત મને ખબર નથી, પણ એક સરપંચ કહી શકો, પણ એ સરપંચ નથી, એના ઘરના હશે.
હમ અરે પૂર્વ સરપંચ લ્યો ને, આપડે એમાં ચાલ ને ભાઈ પૂર્વ સરપંચ, ચલો.
હા, પૂર્વ સરપંચ કહી શકો.
હમ બરોબર.
અને મારે શું છે, મારે અત્યારે ફોન કરવાનો બીજો કોઈ ભાવાર્થ ભાવાર્થ નથી, બસ.
અને પેલી વસ્તુ, અરે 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 એક મિનિટ હજુ તમે સાંભળો.
હમ
ચલો, નવનીતભાઈએ માયાભાઈ આહિરને ફોન કર્યો, બરોબર, હું સ્વીકારું.
હમ
માયાભાઈ આહિરને આ નવનીતભાઈ એમ કીધું હોય કે ભાઈ તમે માફી માંગો, કોળી સમાજ કેટલો ભોળો હોય ખરેખર તમે વિડીયો રેકોર્ડિંગ ની અંદર સાંભળી લેજો, એની અંદર તે નવનીતભાઈ એવું બોલે છે કે માયા હતા, તમે સાંભળી લેજો, મેં સાંભળેલું એટલે હું કહું, કોળી સમાજ આટલો ભોળો, હું તમને એ કહી દઉં.
હમ હમ
એમને એવું નહીં કીધું કે તમે માફી માંગો, માફીનો વિડીયો બનાવો, એવું તમે આપદી લગન રેકોર્ડિંગ સાંભળ્યું?
હમ પણ જો એક વાત સાંભળો, કીધા વગર પણ માફીનો વિડીયો આપે એ પણ મહાન કહેવાય.
એ મહાન હું શું, અરે મેં આદિ લગન માયાભાઈ નો વિરોધ કર્યો?
એમ નહીં, માયાભાઈ નો અત્યારે કોઈ વિરોધ નથી કરતો, એનું કારણ કીધા વગર માફીનો, કીધા વિના માફીનો વિડીયો આપે ને એ મહાન કહેવાય.
હા, અત્યારે નહીં કરતો. અરે એ વાત તમારી સો ટકા.
અને એનું પણ એક કારણ છે, કેમ કે બગદાણાને તમે પણ માનો છો, અમે પણ માની છીએ, બે સમાજ માને છે, એટલે એમાં માફી માંગવામાં કઈ ખોટું નથી.
હમ હમ બરોબર.
બરાબર? અને મારે તમને અત્યારે કોલ કરવાનો એ જ ભાવાર્થ છે કે બે પ્રેમમાં ભાઈચારો રાખવાનો છે અને વ્યક્તિગત દુશ્મની હોય વ્યક્તિગત સુધી રાખવાની, અને સમાજ લેવલે જે અમુક હાલી નીકળ્યા અને એના વિડીયો શેર કરે છે પબ્લિક.
હમ એ અમુક અમુક ની વાત જવા દો દેવભાઈ, કારણ કે હું મારી પર્સનલ વાત કરું, મને જયરાજ સાથે વિરોધ.
હમ બરાબર.
હા, મેં એક આહિર સમાજનો એક કઈ પર્સનલી વિડીયો ઉતાર્યો હોય તો તમે મને ચોક્કસ એમ કહી શકો, પણ મારે જયરાજ હારે જ વિરોધ હોય. જયરાજ નો વરઘોડો નીકળે એટલે મારે જયરાજ ને કઈ નહીં, રામ રામ બાય બાય પૂરું.
જયરાજભાઈ નો વરઘોડો આજે નહીં નીકળે ને કાલે નહીં નીકળે. આ એક તમે ખાસ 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 તમને હું રેકોર્ડિંગ થાય ને કહું, એ સાબિત તમે કરો પેલા.
ઈ તાણા અરે તમે તાણા ભૂલો હો, અરે તમે ભૂલો હો ઈ.
જો મારા ભાઈ, હું તમને હું તમને મારા ભાઈ મારા ભાઈ મારા ભાઈ કહીને સંબોધું છું કે સાબિત કરો પેલા એ વસ્તુ હું તમને નોટિસ કરું.
હમ હમ હમ
અને હું એક પ્રોગ્રામમાં હું મળીએ પછી ક્યારેક તમે આવજો દ્વારકા, બરાબર? અને ચોક્કસ મળશું આપણે બે.
Okay okay
okay, જય દ્વારકાધીશ.
ઓકે.